રાજ્યના મોટાભાગના માર્કેટિંગ યાર્ડ રહેશે બંધ. માર્ચ એન્ડિંગ અને તહેવારના કારણે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રનું ગોંડલ યાર્ડ અને મહેસાણાનું ઊંઝા યાર્ડ બંધ રહેશે. ગોંડલનું માર્કેટિંગ યાર્ડ છવ્વીસથી એકત્રીસ માર્ચ સુધી બંધ રહેશે. ઊંઝાનું માર્કેટિંગ યાર્ડ ચોવીસ માર્ચથી પહેલી એપ્રિલ સુધી બંધ રહેશે. તો ગોંડલ યાર્ડ આઠ દિવસ અને ઊંઝા યાર્ડ નવ દિવસ બંધ રહેશે. પહેલી માર્ચથી ગોંડલ અને બે માર્ચથી ઊંઝા માર્કેટ યાર્ડ શરૂ થશે.
તારીખ પચીસ ત્રણથી એકત્રીસ ત્રણ સુધી માર્કેટ યાર્ડનું આવક તથા હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. તારીખ એક ચારથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડનું કામકાજ શરૂ થશે. માર્કેટ યાર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવે તે પ્રમાણે ફરી પાછું ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓએ માલ લઈને આવવાનું રહેશે, જેની દરેક ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓએ ખાસ નોંધ લેવી.
તો ચોવીસ એપ્રિલ માર્ચથી ઊંઝા માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. મહત્વનું છે કે પહેલી એપ્રિલ સુધી બંધ રહેશે ઊંઝા માર્કેટ યાર્ડ. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડ છવ્વીસથી એકત્રીસ માર્ચ સુધી બંધ રહેશે.